તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો બ્લોગ વિડીયો બહુ મજેદાર છે, કારણ કે આજે અમારે બહાર બી જવાનું છે, બરોબર? અને આખો બ્લોગ એમ સુધી જોજો ને. આપણે જો અત્યારે દેખાડો તમને કોણ કોણ આવ્યો છે. આપણે કાનો આવ્યો અને આપણા ચીકુભાઈ.
જય માતાજી.
બોલો જોરથી જોરથી, એ બોલ ને. હા ભાઈ બોલ ચીકુ, હવે ભાઈ બોલ તો, બોલ ભાઈ, બોલ ભાઈ.
ભાઈ ભાઈ.
તો મિત્રો હું નહીં લઉં ભાઈ, તમને મળું, બરોબર? તો મિત્રો મેં ફાઇનલી નહીં લીધું, બરોબર? અને અત્યારે વાગ્યા છે 11:30 થઈ ગયા. તો હવે હું કેવું કરું, અત્યારે બહાર જઈને આવી જગ્યાએ કામ ખતમ કરીને આવું, પછી હું ખા બેસું, તમને બધું બતાવું. વિડીયો કન્ટિન્યુ રાખજો. અને જો મારે 1 વાગે નીકળવાનું જગ્યા માટે, બરોબર, બહાર જવાનું એ બી તમને બતાવું. તો આખો બ્લોગ વિડીયો એન્ડ સુધી જોજો, કન્ટિન્યુ રાખો. તો મિત્રો અત્યારે જોવા પણ નીકળ્યો આવી ગયો છે
જય માતાજી મિત્રો.
અને આપણું ભૂલ ભૂલિયા 3 પિક્ચર ચાલુ છે, બરોબર? તો હવે આ પિક્ચર દેખીએ, ભાઈ હું 1 વાગે ખાવાનું ખાઉં, મારે બહાર બી જવાનું હોય, બરોબર? તો આખો બ્લોગ વિડીયો એન્ડ સુધી જોજો. તો અત્યારે 1:30 વાગી ગયા છે અને અત્યારે ખાવા બેઠા છે. આપણે રોટલી છે, કેરી રસ છે અને આપણે દાળ છે, બરોબર? તો ખાઈ લો, ખાધા પછી આપણે જવાનું છે સુરાપુરા, બરોબર? તો 2 વાગે 2:30 વાગે નીકળ્યા, તમને બધું આગળનું બતાવું. તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ સુરાપુરા, બરોબર? સુરાપુરા જઈએ છીએ, હું, પપ્પામાં બધા અમારી બધા ફેમિલી સંગાત જઈએ છીએ. મિત્રો અત્યારે અમે લોકો જઈએ છીએ સુરાપુરા જઈએ છીએ, બરોબર? અને અમે અડધે અહીંયા ઊભા છે, તમે જો બહારની બાજુ અમે અત્યારે અહીંયા ઊભા છે. હવે તમને આગળનું બધું બતાવીએ, બરોબર? તો મિત્રો તમે જુઓ, ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છીએ Surapura Dham Bholad. તમે જુઓ, અહીં દર્શન કરીએ અને તમને બી બતાવીએ, બરોબર? અને તમે જુઓ, હો મિત્રો,
પગે લાગે દાદા.
દર્શન કરી દીધા છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરી દીધા, હવે આપણે જઈએ બહારની બાજુ. તો જુઓ મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છીએ, બરોબર. હવે દર્શન કરીને અમે લોકો રિટર્ન અમદાવાદ જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. સુરાપુરા આપણે ગયા હતા તો ઘરે આવી ગયા. તમે જો, 6:30 થવા આવ્યા છે, બરોબર. તો હવે હું તમને આગળ બધું બતાવું અને ડાયરેક્ટ રાત્રે મળી. તો મિત્રો, અત્યારે રાતના 8 વાગ્યા છે. અમે રમીએ ફ્રી ફાયર. દેખો, બરમુડા મેપ ચાલે આપણો.
હું એ રમું.
હું નિખિલ રમીએ. આ ચીકુભાઈ, બોલો કઈ બીજું કઈ નવું આપે?
બે. બે. નવ બોલ, નવ નવ.
નવું નવું. તો જુઓ મિત્રો, આપણું રાતનું ખાવાનું છે, ભાજી પાવ, પુલાવ છે અને ડુંગળી કાપી અંદર આપણે ખાઈ લઈએ. ખાવાનું મજબૂત છે. તમને આ બ્લોગ વિડીયો કેવો લાગજો કમેન્ટમાં જણાવજો, બરાબર. ખાઈ મળું. તો મિત્રો, રાતના 10:30 થયા છે અને આપણી ગેમ ચાલે છે અહીંયા. નિખિલ બી અહીંયા છે. અમે લોકો મસ્ત રેન્ક પુશ કરે, બરાબર. થોડા દિવસ બ્લોગ વિડીયો નતા આવતા, કારણ કે વિડીયો બી નતા ને સમય નતો કોઈ જોડે બનાવવાનો. પણ હવે ડેલી, એટલે ડેલી તો નહીં, એટલે અઠવાડિયામાં 2 વખત આવશે, બરોબર. અને પરીક્ષા ખતમ થાય પછી આપણે નાખવાનું ચાલુ કરી નાખશું રેગ્યુલર, જે રીતે નાખતા એ રીતે, બરોબર. તો તમે દેખો, ગેમ ચાલુ થઈ ગઈ, તો હવે હું ગેમમાં થોડું ધ્યાન દઈ દઉં. મિત્રો, આપણે એસી ચાલુ કરી દીધું અને હવે હું બી ઊંઘી જઈશ, બરોબર. તો આ બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.